પ્રભુ ઈસુ ખ્રિસ્તીના જન્મદિવસ નાતાલના પર્વની ઉજવણીના ભાગરૂપે vadodara ડિસ્ટ્રિક્ટ એમવાયએફ અને યુનાઇટેડ ક્રિશ્ચિયન ગ્રુપ તરફથી એક ભવ્ય ક્રિસમસ પરેડનું આયોજન કરવામાં આવ્યું છે, જે તારીખ ત્રેવીસ ડિસેમ્બરના રોજ સારોન ચર્ચ નિઝામપુરાથી શરૂ થશે. પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ નાતાલની ઉજવણીના ભાગરૂપે Vadodara district M Y F and United Christian Group તરફથી એક ભવ્ય ક્રિસમસ પરેડનું આયોજન કરવામાં આવ્યું છે, જે તારીખ ત્રેવીસ ડિસેમ્બરે બપોરે ત્રણ વાગ્યે સારોન ચર્ચ નિઝામપુરાથી શરૂ થશે, જેમાં આકર્ષણ રૂપે લાઈવ ગાભણ, લાઈવ ડીજે, ઊંટ ગાડી રાખેલ છે. ચોવીસ ડિસેમ્બર સાંજે સાત વાગ્યે સારોન ચર્ચથી કેન્ડલ લાઇટ રેલી નીકળવાની છે. ત્યારબાદ જવાનો દ્વારા ક્રિસમસ કાર્નિવલનું આયોજન કરવામાં આવેલ છે, જે તારીખ સત્યાવીસ અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ હિલ મેમોરિયલ સ્કૂલના ગ્રાઉન્ડ ફતેગંજમાં સાંજે સાત વાગ્યે રાખવામાં આવેલ છે, જેમાં ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સહભાગી થવા માટે આમંત્રણ પણ આપવામાં આવ્યું છે.
We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year.
ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ભારતની ઇસરો સંસ્થાએ બહુ મોટી સિદ્ધિ મેળવી કે આપણે ચંદ્રયાન ત્રણ ચંદ્રના દક્ષિણ ભાગમાં મોકલ્યું અને આપણા બધા માટે બહુ ગૌરવની વાત છે. અને આપણે જો વિજ્ઞાનનો અભ્યાસ કરીએ તો વિજ્ઞાનીઓ બીજા પ્લાનેટ પર જીવન શોધવાનો પ્રયત્ન કરે છે, પાણી શોધવાનો પ્રયત્ન કરે છે, પણ નાતાલ એ બહુ મોટો મેસેજ આપે છે. વિજ્ઞાનીઓ આકાશમાં જઈને શોધે છે, પણ નાતાલનો સંદેશ એ છે કે આકાશમાંથી કોઈ આ જગતમાં આવ્યું છે એ કહેવા માટે કે આ દુનિયા સિવાય પણ બીજી કોઈ જગ્યાએ જીવન છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ આ સૃષ્ટિના સર્જનહાર માનવનું રૂપ ધારણ કરીને જન્મ લે છે અને માનવજાતને સંદેશ આપે છે કે તમે મારા પર વિશ્વાસ કરો અને તમને સ્પેસની અંદર પણ જીવન મળશે, અને એ જીવન એ તો અનંત જીવન છે, જ્યાં શોક નથી, દુઃખ નથી, રોગ નથી, મરણ પણ નથી, અનંતકાળનું એ જીવન છે. અને નાતાલનો આ સંદેશ છે કે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ અને અનંત જીવન પામીએ. પરમેશ્વરનો પ્રેમ છે નાતાલ, એ પરમેશ્વરનો પ્રેમ છે કે એમણે માનવજાત પર પ્રેમ કરીને આ જગતમાં આવ્યા કે જેથી કરીને માણસ એ જીવન પામે જે જીવન આ જગતમાં કદી નથી. અને અમારો એ જ સંદેશ છે કે બે હજાર ત્રેવીસની નાતાલ અને આવનારું બે હજાર ચોવીસનું વર્ષ vadodaraના તમામ લોકોને માટે, તમામ સમાજના લોકોને માટે બહુ જ આશીર્વાદિત નીવડે. પ્રભુ તમને આશીષ આપે. ક્રિસમસ પરેડનું આયોજન એ ત્રેવીસમી તારીખે છે અને અમારા સમાજના ખ્રિસ્તી યુવાનો અને યુનાઇટેડ ક્રિશ્ચિયન ગ્રુપ તરફથી એનું આયોજન છે અને શારોન મેથોડિસ્ટ ચર્ચ ચર્ચથી એની શરૂઆત થશે અને સેન્ટેનરી મેથોડિસ્ટ ચર્ચ જે ફતેગંજમાં છે ત્યાં સુધી એ જશે અને એ દરમિયાન અલગ અલગ પ્રોગ્રામ્સ રસ્તામાં કરવામાં આવશે, ગીતો ગાવામાં આવશે અને એ રીતે પણ નાતાલનો સંદેશ એ નગરના લોકોને આપવામાં આવશે.
આ સમયે vadodara શહેરના તમામ નાગરિકોને, ભારતના તમામ નાગરિકોને સારોન મેથોડિસ્ટ ચર્ચ તરફથી નાતાલ અને નવા વર્ષની પ્રેમી સલામ અમે પાઠવીએ છીએ. બે હજાર ચોવીસનું વર્ષ દેશને માટે, ખ્રિસ્તી સમાજને માટે અને જગતના બધા જ લોકોને માટે આનંદ, શાંતિ અને આશીર્વાદોથી ભરપૂર બને એવી અમારી અંતઃકરણની પ્રાર્થના છે અને આશીર્વાદો અમે દેશને માટે, ભારતને માટે, vadodara શહેરને માટે માગીએ છીએ. Thank you.